રામ રામ ડાયરાને જય શ્રી રામ. અને બાકી અત્યારે દી હાથમાં આવ્યો છે અને આજ છે દસ નવેમ્બર બે હજાર ચોવીસ અને કાલ છે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે કાલે આપણી બેનનો બર્થડે છે. આપણી બેન છે ને પરી, એનો બર્થડે છે. એને ખબર નથી હોય વીડિયો બનાવું છું તો. અને અત્યારે હું વીડિયો બનાવવા માટે મેળી આવી ગયો છું અમારી. અત્યારે હાંજ પડી ગઈ છે ગાઈસ, અત્યારે હવાર પડી ગઈ છે. અને અત્યારે આજ છે મારી બેનનો બર્થડે. કાલ તમે મેં તમને કીધું તું જ, તો આ થાય છે તમને ફૂલ મજા આવશે. મારા બર્થડે દી કંઈ જોયું તો સક્કર બાપમાં અમે ગયા હતા, ત્યાંથી આવીને બર્થડે સેલિબ્રેટ કર્યો તમારો. તમે જોઈ જશે, ન જોયું હોય આપણા ચેનલમાં મળી જાય. ને આજ છે મારા બેનનો બર્થડે, તો આજે એને ખબર અટાણે અટાણે ઉપર આવી ગયો છું, જોઈ લ્યો. મેળીમાં કંઈક રૂમ છે એક, બાકી આ અમારી મેળી છે. ને બીજું તો હું જ કેવું તો ગાઈસ, અને અત્યારે મારા મામા આવ્યા છે અમારા ઘેરે. હાલો એનથી રહી હું તમને મળાવું મારા મામા એ. અને હજી એક વાત તમને, પરિવાર પાસે એલસીડી ટીવી છે જેમાં આમ બધા જોતા હોય જીટીપીએલ થાય, અને આ જે મોબાઈલમાંથી વીડિયો ઉતારું એ મોબાઈલનું વાઈફાઈ કનેક્ટ થઈને આપણે યુટ્યુબે જોઈ શકીએ ટીવીમાં. તો એમાં હું આ છે અમારે એલસીડી ટીવી, તમે કોઈ દી જોયું નહીં હોય. ગાઈસ, અટાણ આપણે નીચે આવી ગયા છે. ના ત્યાં તાર બર્થડે છે ને. તો ગાઈસ, અટાણે અમે શૂટ કરતા હતા વિડીયોનું. એ વિડીયો અટાણે અમે બનાવી લીધો છે, એટલે કે અટાણે નહીં, કાલે બનાવ્યો હતો અને કાલે મૂકી દીધો છે. તો તમે હજી નથી જોયો તો અહીંયા જઈને જોઈ શકો છો મારા ચેનલ ઉપર, ત્યાં તમને વિડીયો મળી જાય. તો હાલો વિડીયો કન્ટિન્યુ રાખીએ. તો અત્યારે નાસ્તો કરીએ છીએ.
આજે ને કાજે કે ચૌદ તારીખ આવી જજો આવવાનું નથી.
હાલો તમારે ખાવું હોય તો. ગાઈસ, અત્યારે કેવી વસ્તુ દેખાડું જે તમે જોયા જ નહીં હોય, આવો. તો ગાઈસ, આ છે મારો સુટકેસ. તો બર્થડે તૈયારી થવા માંડી. આ જોઈ લ્યો, આ ફુગા હે. અને તો ગાઈસ, તમે આગલી ક્લિપમાં જોયું કે આપણે બહુ બધા ફુગા ફુલાઈ લીધા જે આયા છે. અને આ જો આ બર્થડે કેપ છે, આ જોઈ લ્યો બર્થડે કેપ.
જોઈ લો, કાંઈ કામ પહેરાય હમણાં પહેરીને દેખાડું. આ તો આમ પડી જાય છે. આ જોઈ લ્યો, બાકી આ ફુગા છે. હવે જો કેવો લાગુ? આ આ હલાવવામાં નહીં પડે, એટલી મજબૂત થઈ ગઈ, કેમ કે આ દોરી આ દુખે ખડી આઈ થોડુંક. તો બાકી આ ફુગા છે, જોઈ લ્યો કેટલા ફુગા છે. જોઈ લ્યો કેટલા ફુગા છે, જોઈ લ્યો. શું કર?
અમે એને તો બનાવડાવ્યો. ફ્રેન્ડ આડે વાત બાવન હજાર નો થયો તમારે.
ઓહો, આ જોઈ લ્યો, આજે મારા બેનનો બર્થડે છે, આજે કેપ પેલી છે. કઈ ક્યાં આવી ગઈ?
એટલી તો મુદત આપી છે કે ભાઈ કે હવારમાં કે ભલે.
તો ગાઈસ, અત્યારે હું એક મસ્તીની ફ્લાઈ જમ્પ લગાડવાનો, દેખાતો નહીં. તો ગાઈસ જોઈ લ્યો હું હાલે અત્યારે એટલા બધા ફુગા છું. અત્યારે હું એકલો જ રમું, કોઈ નથી. બાકી આ બધા ફુગા છે. તો ગાઈસ, અત્યારે મારા બેનનો જન્મદિવસ ઉજવવાનો છે, તે સરપ્રાઈઝ છે કે અત્યારે આમ જાય છીએ. તો હાલો વિડીયો બની રહ્યો તો તમને ખબર પડી જાય અમે શું જાય છીએ. બાકી આ જો કેક રેડી છે અને આ ફુગા રેડી છે. જો તો કેવી તૈયાર થાય, કેમ કોઈ પાર્ટીમાં જતા હોય, બર્થડે નહીં. ખુશી જાવ, ખુશી કેટલી હે આને. તો ગાઈસ, આમાં ત્રણ મીણબત્તી છે ને એક ચાકુ છે, જોઈ લ્યો. નાની અંદર છે બેનનું કેક. આ જોઉં તો હવે અત્યારે બહાર જાવ છે હોટલમાં ઉજવવા, તોય આ જોઉં લ્યો શું કરે છે, આમાં નાખે છે લ્યો. તો ગાઈસ, હું આવી ગયો છું સૌથી પહેલા ગાડી ઉપર. જોઈ લ્યો, આ મારી ગાડી છે ના, જોઈ લ્યો, આ બધાને પહેલા આવી ગઈ લ્યો. ગાઈસ, અત્યારે આપણે ફાઇનલી દેશી પકવાન આવી ગયા છે. આ દેશી પકવાનની હોટલ છે અને મારા પપ્પા આયા જ કામ કરે છે. અને આ એનો કૂતરો છે, આ જો આનો કૂતરો છે. કેવો છે વિડીયોમાં જ નાનકડો દેખાય. હાલો પાછળ, આ નામ રોકી છે ગાઈસ, જોઈ લ્યો કેવડો છે. આમાં હજી નાનો દેખાય છે પણ છે બહુ મોટો. અને ગાઈસ, અત્યારે આપણે બર્થડે ઉજવવાના. આ જોઈ લ્યો,
હા, તમે કયો હતા ને
પહેરલે નહીં, માર ક્યાં બર્થડે હે? આ જો પહેરતી નથી. તો આ છે આપણી બેનનો કેક. આ જોઈ લ્યો, ખુશી જવો. આ બાજુ પહેરે જો તો, આ જો.
લે તો ફોટો પાડવો બે બે ન્યા ઊભા.
એ તો પહેરાય.
કામ કર, મોબાઈલ એક જણાને દઈ દે લેડીઝને.
ગાઈસ, બધી ફોટા વોટા પાડી લીધા, હવે જાય છે ઘેરે. કેક કાપી લીધી. હાલો તો હવે ઘેરે બર્થડે ઉજવીશું યા ફુગાઈ છે, તમે જોયા જઈશે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને તમે જોયું હશે, આજે આપણી બેનનો બર્થડે ઉજવો ને આ વ્લોગ આયા જ પૂરો કરીએ. તમને આવા જ વ્લોગ પસંદ આવે, આપણા જે લાઈક કરી દો, શેર કરી દો અને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. અને તમને ખબર જ છે, આપણા સો સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે. તો મળીએ પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા.